હેલો મિત્રો, વનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. સરસ મજાના બગીચામાં ફૂલ ખીલી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. એ જાસૂદનું ફૂલ છે મિત્રો, સરસ મજાનું. અલગ અલગ સરસ મજાના ફૂલો ખીલી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. તેમજ સરસ મજાનો બગીચો પણ સુંદર રીતે શોભી રહ્યો છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. સરસ સરસ ફૂલ છે. ચાલો મિત્રો, આપણે રસોડામાં આવી ગયા છીએ. આજે હું તમને સરસ મજાની રેસીપી બતાવવાનો છું, જે આપણે badad એટલે કે sev, આજે આપણે સરસ મજાની sev બનાવવાની છે, જેને આપણે badad પણ કહેવાય. એટલે તમે આખી રેસીપી જોઈજો મિત્રો. સરસ મજાની આપણે જે દૂધ નાખીને સરસ એવી મીઠી sev બનાવવાના છીએ મિત્રો, જે તમે જોઈજો. આપણે આ સેવનું પેકેટ એક જે રેડીમેડ દરેક દુકાને મળતું હોય છે, એને badad કહેવામાં આવે છે, badad કહેવામાં આવે છે મિત્રો. તો તમે કોઈ પણ દુકાને જશો તો તમે badad એવું નામ લઈને કહેશો તો તમને આવી sev આપશે મિત્રો. જે આપણે તેમાં દૂધ અને ખાંડ નાખીને જે આપણે બનાવી એ તમે જોઈજો, ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે અને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો ચાલો આપણે હવે તેને બનાવવાની શરૂઆત કરીએ, જે તમે આખો વિડીયો જોઈજો અને ક્યારેક આવી badad sev બનાવવાની ટ્રાય કરજો મિત્રો, કારણ કે તે ખાવાની ખૂબ જ મજા આવે છે, ખૂબ સ્વાદિષ્ટ હોય છે. તો ચાલો આપણે હવે તે બનાવવાની શરૂઆત કરીએ. ચાલો મિત્રો, આપણે badad જે બનાવવાની છે વાનગી, એટલે કે sev બનાવવાના છે, તેના માટે શું શું વસ્તુની જરૂર પડશે આપણે તે બધી વસ્તુ હું તમને બતાવી રહ્યો છું, જે તમે જુઓ. સૌપ્રથમ આપણે લોયાની અંદર ચોખ્ખું ઘી લીધેલું છે, તમે જુઓ છો. જે તાજું ચોખ્ખું ઘી છે, પછી બરડ છે, મલાઈવાળું ચોખ્ખું દૂધ છે, તૂટી ફૂટી છે. તૂટી ફૂટી પણ એની અંદર નાખવાથી એનો સ્વાદ ખૂબ સરસ આવે છે. ત્યાર પછી ખસખસ છે, ત્યાર પછી મોરસ છે એટલે કે ખાંડ છે, તેમજ એલચી છે. એલચીના બે દાણા અંદર નાખવાના છે મિત્રો. ચાલો તો આપણે હવે તમે જોઈ રહ્યા છો શું શું વાનગી આપણે લેવાના છીએ એ તમને મેં બતાવી. તો તમને હજી એકવાર ફરીથી કહી દઉં, મલાઈવાળું દૂધ, ખસખસ, ખાંડ, તૂટી ફૂટી, એલાયચી, ચોખ્ખું ઘી અને છેલ્લે badad. આટલી વસ્તુ આપણે લઈશું. અને ચાલો હવે આપણે સરસ મજાની badad એટલે કે sev બનાવવાની શરૂઆત કરીએ મિત્રો. ચાલો મિત્રો, હવે આપણે ઘી ગરમ થઈ ગયું છે, તેમાં આપણે બળદને બરાબર શેકી લઈશું ઘીની અંદર. પોચા હાથથી તેને ઘીની અંદર બરાબર શેકી લઈશું, કારણ કે તેમાં જો વધારે વજન આપશું તો તેનો ભૂકો થઈ જાય છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, ચોખા ઘીની અંદર ત્રણથી ચાર કે પાંચ મિનિટ સુધી તેને શેકી લેવાની છે મિત્રો. મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાની જે આપણી sev શેકાઈ ગઈ એટલે અંદર આપણે મલાઈવાળું એક વાટકી દૂધ અંદર ઉમેરી દીધું છે મિત્રો. તેની અંદર આપણે હવે થોડી ખાંડ નાખશું, જે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. પહેલાંના સમયમાં મિત્રો તમને ખાસ એ વાત કહેવાની છે કે જ્યારે પહેલાંના સમયમાં આપણા ઘરે ગામડે મહેમાન આવતા હતા ત્યારે આપણે આવી sev અને ભજીયાના મહેમાનને જમાડતા હતા મિત્રો. તમે તમારા કોઈપણ ઘરની અંદર ગઢા માણસો હોય તો તેને પૂછશો તો તમને ખ્યાલ આવશે કે પહેલાંના સમયમાં આવું સરસ મજાની એ વખતે આપણે આને sev જ બોલતા હતા. અત્યારે આને આપણે badad પણ બોલીએ છીએ. સિટીમાં આપણે આને બળદથી ઓળખીએ છીએ, ગામડામાં પહેલાં આને સેવથી ઓળખતા હતા. જ્યારે જ્યારે મહેમાન આવે ત્યારે મહેમાનને જમાડવા માટે આવી badad એટલે કે sev અને ભજીયા લોકો બનાવીને મહેમાનને જમાડતા હતા. તો કે એનો સ્વાદ ખૂબ જ સરસ હોય છે, જે આજે હવે આ વાનગી વિસરતી જાય છે. એટલા માટે આપણે આજે એક વીડિયો બનાવ્યો છે કે જે આપણે પહેલાંના સમયને યાદ કરીએ મિત્રો.
કે પહેલાંના સમયમાં આપણા જે વડવાઓ હતા તે લોકો આવી વસ્તુ એટલે કે આવી વાનગી ખૂબ જ ખાતા હતા મિત્રો. ચાલો મિત્રો, તો આપણે સરસ મજાની badad એટલે કે sev તૈયાર થઈ ગઈ છે મિત્રો, જે હું તમને બતાવી રહ્યો છું. ચાલો આપણે હવે તેની અંદર શું શું નાખ્યું તે હું તમને કહીશ મિત્રો. સૌપ્રથમ આપણે તેની અંદર જે બરડની અંદર ચોખા ઘીમાં શેકી હતી, ત્યાર પછી તેમાં એલચી નાખી છે, તૂટી ફૂટી નાખી છે, ખસખસ નાખી છે, તુલસીના પાન તમે જોઈ રહ્યા છો, અને દૂધ જે સરસ મજાનું તાજું દૂધ હોય તે પણ એમાં નાખવામાં આવેલું છે. હું તમને ખાસ કરીને એક વાત કહેવા ફરીથી પણ માગું છું મિત્રો, કે પહેલાંના સમયની અંદર જે આપણા ગઢા વડવાઓ હતા ત્યાં મહેમાન આવતા હતા આપણા ઘરે, ત્યારે મહેમાનને હોંશે હોંશે આવી સરસ મજાની વસ્તુ બનાવીને ખવડાવતા હતા મિત્રો. જે લોકો આવું તે વખતે એને sev અને ભજીયા કહેતા હતા મિત્રો. આજે આપણે એને સિટીની અંદર badad બોલીએ છીએ. જે આપણે આવી વિસરાઈ ગયેલી જે આપણી સરસ મજાની આઈટમો છે તે આજે આપણે યાદ કરી કરવી જોઈએ મિત્રો. કારણ કે આપણે ઘણા વર્ષો પહેલાં ગામડાની અંદર મહેમાનને આવે ત્યારે આવી સરસ મજાની વાનગીઓ ખવડાવવામાં આવતી હતી મિત્રો. જોકે ગુણકારી પણ છે, તેમાં ખાવાથી ઘણા ફાયદા છે, કારણ કે ખસખસ છે, ચોખ્ખું ઘી છે, મલાઈવાળું દૂધ છે, એલચી છે, જે ગુણકારી તો છે જ મિત્રો. જે આજના યુવાનો માટે આ ખાસ એકવાર ખાવી જોઈએ મિત્રો. ચાલો તો હવે આપણે તમે પણ એકાદી વાર આવી બનાવીને જમજો મિત્રો, ખૂબ જ મજા આવશે. તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો તમે ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને આવીને આવી રેસીપી બતાવતો રહું મિત્રો. ચાલો બાય બાય, જય યોગેશ્વર ભગવાન.